ઇંગ્લીશ દારૂની બોટલ તથા બિયરનો જથ્થો ઝડપી પાડતી ભાવનગર LCB police. Bhavnagar LCB police સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારની પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તણસા ગામના બસ સ્ટેશન પાસે આવતા બાતમી મળેલ કે વાવડી તણસા ગામની વચ્ચે માધાભાઈ આનંદજીભાઈ ગાંગલિયા, જેઓ ઘોઘા ભાવનગરવાળાની વાડી પાસે એક બ્લુ તથા બ્રાઉન કલરનું રજિસ્ટ્રેશન નંબર GJ 04 AX 4500ના ચાલકે આઈસરમાં ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી રાખેલ છે. જે બાતમીના આધારે રેડ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 2856 તથા બિયરના ટીન નંગ 408 મળી કુલ કિંમત રૂપિયા 4,77,600 મળીને આઈસર સાથે મળી કુલ કિંમત રૂપિયા 12,77,600નો મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Anil Gohil, Bhavnagar.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.